જય માતાજી મિત્રો, કેમ છો બધા મિત્રો? મજામાં? તો હું પણ મજામાં છું. સ્વાગત છે આજે એક નવા બ્લોગની અંદર. આજે ઘરેથી બહાર નીકળીને બ્લોગ સ્ટાર્ટ કર્યો છે અને જઈ રહ્યા છીએ પાદર. તો આજે આપણે જવાનું છે જ્યાં કોટડા, જ્યાં મા ચામુંડામાના દર્શન કરવા, જ્યાં ઉષા કોટડા. તો હાલો વિડીયોમાં કન્ટિન્યુ રહીજો. ખાસ કરીને ચેનલ ઉપર ન હોય તો ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વાગી ગયા છે આઠ, નીકળવાનું છે. હું ને મિત્રો બે સાથે છે અને જો અત્યારે પાદર હાલ પહોંચી ગયો છું. તો હાલો મોડું થઈ ગયું છે, તડકો ન થઈ પહેલા ફટાફટ નીકળવાનું. હાલો અત્યારે તો મિત્રો જ્યાં મિત્ર હાલ વાટે સૌ આવે એટલે હાલનથી નીકળી, પણ અત્યારે દિવસનો તડકો તમે હાલ જોવો, આખો દિવસ આજ શું થાય કોને ખબર, કેમ કે તડકો બહુ પડે છે ને ઠેઠ અંતિને અમારે લગભગ આગું એંશી નેવું કિલોમીટર જ્યારે આગું થાય છે. તો હાલો કાંઈ વાંધો નહીં, જોઈ વિડીયો બની રહીજો ખાસ કરીને. તો આજે તમને દર્શન કરાવવાના છે, જ્યાં ચૈતર મહિનો પણ ચાલી રહ્યો છે અને જ્યાં માં ચામુંડામાના જ્યાં દર્શન જ્યાં કરાવવા જઈ રહ્યો છું મિત્રો. તો હાલો અહીંથી ફટાફટ નીકળી, મિત્રો આવે એટલે નીકળે, કેમ કે એની વાટે શું છે હાલ સૌ પાદર જ ભાઈબંધની દુકાને અત્યારે હાલ બેઠો છું, ઘરેથી નીકળે. અત્યારે ત્યાંથી નહીં આવ્યો, તમે જોયું છે આગલામાં કે આંખ્યું ન ખુલે કે કેવો તડકો લાગતો. તો લગભગ બે જ કલાકમાં હાલ પહોંચી જઈશું. ગયો છે મિત્રો, તો હાલો ફટાફટ નીકળી થવું ને ભાઈ ઉષા કોટડા. હેલ્મેટ બેલ્મેટ લીધું, તડકો ન લાગે એટલે. હાલો દ્વારિકા મહુવા પણ આપણે જવાનું છે ઊંચા કોટડા ચામુંડા માતાજી. એ ઉતરી ગયા છે. હાઈવે ચડી ગયા છે. ચાલો ફટાફટ જઈએ માતાજીના સાનિધ્યમાં, મા ચામુંડાના દર્શન કરવા. તો મિત્રો જ્યારે બંસીઘર દેશી ધાબા જ્યાં તળાજાથી ત્રણ કિલોમીટર દૂર છે, જ્યારે નાયરા પેટ્રોલ પંપની સામે અવશ્ય મુલાકાત. તળાજા હાલ વટી ગયા છે અને તળાજાથી જ્યાં સાઈડમાં નાયરા પેટ્રોલ પંપ, તળાજા મહુવા હાઈવેમાં નાયરા પેટ્રોલ પંપ સામે અહીંયા જ્યાં બંસીઘર દેશી ધાબા, તો તમને સરસ મજાનું જમવાનું અહીંયા દેશી જ્યાં મળી રહેશે મિત્રો, શુદ્ધ શાકાહારી અને મજાની અહીંયા હોટલ છે. અને હોટલ જ્યારે આપણી જ છે, તો કે અહીંયા જ્યાં ખાસ કરીને આપણો આમ તમે ગણો તો જ્યારે ભાઈબંધ જ છે બુધેશ, તો અહીંયા સરસ મજાની હોટલ છે, અહીંયા જમવા માટે અવશ્ય મુલાકાત લેજો. તમને દેશી શુદ્ધ અને સરસ મજાનું તાજું જ્યાં જમવાનું હાલ મળી રહેતું હોય તો અહીંયા તમે સામે હાલ જોઈ શકો છો. તો Naira petrol pump, Naira petrol pump exact Naira petrol પંપની સામે અને અહીંયા હાઈવે જ છે મિત્રો. તો સરસ મજાની તમે કદાચ મોટી ગાડી લઈને આવો તો અહીંયા જ્યાં પાર્કિંગની પણ બહુ બેસ્ટ સુવિધા છે.
ચાલો મિત્રો, જવાનું છે અત્યારે જ્યાં માતાજીના દર્શન કરવા ઉસા કોટડા. અને ખાસ કરીને આ રીતની સરસ મજાની મોટી જગ્યામાં હોટલ છે, નાસ્તા સેન્ટર પણ છે અને પાન માવાનો ગલ્લો પણ છે. તો અવશ્ય આવા સાઈડ આવો તો મુલાકાત લેજો. બંસીઘર દેશી ધાબા, પાન, કોલ્ડ ડ્રિંક એન્ડ ચા, શુદ્ધ શાકાહારી જમવાનું પણ અહીંયા તમને હાલ મળી રહેતું હોય. અવશ્ય એક વખત મુલાકાત લેવાનું ચૂકતા નહીં. કદાચ મોટી ગાડી હોય તો પાર્કિંગની વ્યવસ્થા પણ અહીંયા ખૂબ સારી એવી છે મિત્રો. ત્યારે નેશનલ હાઈવે ઉપર તો હાલો પેલા ફટાફટ જઈ ઉસા કોટડા માં ચામુંડામાના દર્શન કરવા. ત્યારે ચૈતર મહિનો ચાલી રહ્યો છે, થઈ ગયું છે બહુ મોડું મિત્રો. તો અહીંયા જ્યાં લંચ લીધો હતો, કેમ કે હોટલ હાલ કહેવાય જ્યાં ભાઈબંધની હોટલ છે, આમ ગણો તો ઘરની જ હોટલ છે અહીંયા કદાચ. મિત્રો પહોંચી ગયા છે જ્યાં ઉસા કોટડા. તો હાલ જઈ રહ્યા છીએ દર્શન કરવા માતાજીના. અહીંયા જોઈ શકો છો જ્યાં બજારનું લોકેશન, ટ્રાફિક પણ ખૂબ જ છે, એ પણ તમે હાલ જ્યાં નિહાળી શકો છો મિત્રો. માતાજીના દર્શન કરવા હાલ જઈ રહ્યા છો તો અહીંયા જ્યાં સરસ મજાનું જ્યાં મોખડાજીનું પણ મંદિર આવે છે, તો એ જગ્યા પર પણ તમે હાલ દર્શન કરી શકો છો. બાકી ટ્રાફિક જો અત્યારે એમાં ઉષા કોટડા વાળી જ્યાં કહેવાય ખાંડિયા ત્રિશુળ વાળી જ્યાં ચામુંડા માતાજીના દર્શન કરવાના છે મિત્રો. અત્યારે મહિનો શરૂ છે, પણ હાલ હાલો આપણે પેલા તમને પણ દર્શન કરાવવાના છે મિત્રો. તો ધીમે ધીમે જઈએ. બાકી અત્યારે ટ્રાફિક તો હાલ ખૂબ છે જ તે. ફાઇનલી મિત્રો પહોંચી ગયા છે જ્યાં મંદિર તરફ, સામે મંદિર છે. તો હાલો અહીંયાથી શરીફળ પેલા લઈ લઈ, અમારા મિતુભાઈ તો લઈ લીધું છે. તો હાલો આપણે લઈ લઈએ અહીંયાથી. તો મિત્રો પહોંચી ગયા છે જ્યાં દર્શન કરવાથી. ત્યારે શ્રદ્ધાળુ ભાઈ ભક્તો હાલ પહોંચી રહ્યા છે. તો અહીંયા મંદિરનો માહોલ કંઈક તમને જ્યાં લાઈવ દર્શન પણ કરાવીશ. તો ખાસ કરીને કોમેન્ટમાં જય સાવનમાં લખવાનું ચૂકતા નહીં. અત્યારે જ્યાં કહેવાય જ્યાં માનતા રૂપે લાપસી કરવા આવ્યો હોય એમની ખૂબ જ ટ્રાફિક છે અત્યારે. જ્યાં મંદિર આરતી જો તમે, તો અહીંયા દર્શન કરવા માટે લાઈનમાં ઉભું રહેવું પડશે મિત્રો. શ્રીફળ હાલ વધારીને જઈ રહ્યા છીએ દર્શન કરવા, પણ અત્યારે તો ટ્રાફિક ખૂબ જ છે. બધા ભાઈ ભક્તો ઊભા છે દર્શન કરવા માટે. સામે જ્યાં મેન દેવસ્થાન માતાજીનું. ચાલો પેલા દર્શન કરીએ ફટાફટ.
તો સારું છે ને આપણે.
ચાલી શકો છો અત્યારે જ્યાં દેવસ્થાન જ્યાં શક્તિપીઠ ઉષા કોટડા, અહીંયા જ્યાં ટ્રાફિક માતાજીના દર્શનાર્થીઓ માટે જ્યાં ભાઈ ભક્તો આવી રહ્યા છે દર્શન કરવા માટે. અહીંયા જ્યાં દર્શન કરી ચામુંડા ચાલીસા ઓમ હિમ ક્લીમ ચામુંડા ઈચ્છે નમઃ. કંઈક સરસ મજાના જ્યાં શક્તિપીઠ મંદિરની એક્ઝેક્ટ એની સામે અહીંયા હવન પણ ચાલી રહ્યો છે. તો કે આખો મહિનો હવન તો ચાલતો જ હોય, પણ અત્યારે પણ જ્યાં હવન પણ ચાલી રહ્યો છે મિત્રો. જ્યાં કહેવાય ત્રિશુલ, તો મિત્રો આયા જ્યાં કહી શકાય ખાંડિયું ત્રિશુલ, તો એમના પણ હાલ તમે જ્યાં દર્શન કરી શકો છો. ભાઈ ભક્તો સામેથી જ્યાં દર્શન કરીને અહીંયા હાલ દર્શન કરે છે મિત્રો. તો ખાસ કરીને તમે પણ દર્શન કરી જજો, વીડિયો બીજા સાથે શેર કરવાનું ન ચૂકતા. ત્યાં એક્ઝેક્ટ એની સામે અહીંયા હવન પણ ચાલી રહ્યો છે. અહીંયા ટ્રાફિક પણ તમે આ જ્યાં મિત્રો નિહાળી શકો છો. ત્યારે હવે આનથી આપણે દર્શન તો કર્યા, આનથી જવાનું છે હાલ દરિયા કિનારે. તો હાલો વિડીયોમાં રહીજો, જઈએ ત્યારે દરિયા કિનારે હાલ જઈ રહ્યા છે.
આ જગ્યા પર હાલ જ્યાં કે કાળિયા ભીલની કોઠી કંઈક આ જગ્યા પર કંઈક નીચે છે, પણ અત્યારે હાલ ફરતું ફરતું કંઈક દિવાલ હાલ પેક કરી નાખેલી છે, પણ જ્યાં કોઠી કહેવાય જ્યાં કાળિયા ભીલની, તો એ આ જગ્યા પર જ છે કંઈક નીચે. પણ અત્યારે ત્યાં જવાની હાલ બંધ છે, પણ કઈ જગ્યાએ ખબર નથી, પણ આ જગ્યા પર છે એ પાક્કું છે. અને સામે હાલ જ્યાં શક્તિપીઠ, જ્યાં માતાજીના તમને દર્શન પણ કરાવ્યા, અને અહીંયાથી જ્યાં સરસ મજાનો દરિયાનો નજારો પણ તમે જ્યાં જોઈ શકો છો. અને અત્યારે આપણે હાલ હવે નીચે જઈને જઈએ, જ્યાં ત્યાંથી દરિયાનું સરસ મજાનું લોકેશન જોઈશું. તો વિડીયોમાં બન્યા રહેજો, ખાસ કરીને વિડીયો બીજા સાથે શેર કરવાનું ન ચૂકતા. જે અહીંયાથી જવાનું છે, મિતુની હાલ પાછળ છે, પણ હું આ સાઈડ આવ્યો છું. જો અહીંયાથી દરિયાનું લોકેશન બહુ જોરદાર છે. ઘણા મિત્રો ત્યાં નીચે પણ છે હાલ. જો જ્યાં મંદિરની ઉપર જ્યાં દેવસ્થાન સાની વ્યવસ્થા પણ બહુ ખૂબ સારી છે. અહીં જ્યાં દર્શન કરીને ભાઈ ભક્તો સા પણ અહીંયા પ્રસાદી પણ લઈ જશે અને સામે જ્યાં ખૂબ સારી એવી સેવા કરી રહ્યા છે દાદાની બેઠા. અમે મિત્રો બે ચા પીવા, તો હવે પેલા સાની પ્રસાદી લઈ લઈ, પછી અહીંયા જ્યાં મિત્રો મંદિરની જ્યારે સાઈડમાં અહીંયા જ્યાં કાળ ભૈરવ દાદાની જ્યાં સરસ મજાની મૂર્તિ છે, એમના પણ તમે હાલ દર્શન કરી શકો છો. કહેવાય ચૈત્ર મહિનો, તો જ્યાં ઘણે દૂર દૂરથી લોકો અહીંયા પોતપોતાની કંઈક માન્યતા, કંઈક માનતા પૂરી કરવા માટે આવતા હોય છે. તો નીચે જઈ જ્યાં અહીંયા લાપસી પણ જ્યાં અહીંયા કરી અને અહીંયા ઝાડવા આવતો હોય નીચે આ લાપસી થાય છે, એ પણ તમને બતાવીશ. તો અહીંયા આ રીતનો કંઈક માહોલ છે, જુઓ તમે. અત્યારે દર્શન કરીને હાલ જઈ રહ્યા છે નીચે. બાકી અહીંયા જો અલગ અલગ બજાર છે અહીંયા, કે તમે પણ કંઈક વસ્તુ ખરીદવા માંગતા હોય તો અહીંયા ખરીદી શકો. તો અહીંથી નીચે જઈને અને આ છે દરિયા કિનારે. તો હાલો વિડીયો બની રહેજો. અને ઘણા મિત્રો જ્યાં નીચે લાપસી કરીને અહીંયા જ્યાં લાપસી તો નીચે ઉપરથી દર્શન કરીને આવી ગયા છે નીચે, અને અહીંયા આવી ગયા છે પ્રસાદી લેવા. તો અહીંયા પ્રસાદીની ખૂબ સારી એવી જ્યાં વ્યવસ્થા છે. તમે જો જ્યાં રસોડું વિશાળ જગ્યામાં જ્યાં રસોડું છે, જ્યાં માતાજીના દેવસ્થાને. ચાલો પેલા પ્રસાદી લઈ લઈ, પછી તમને પાછું મળો. કંઈક ભોજનાલયની બહાર સરસ મજાનો જ્યાં ઇતિહાસ રચેલો છે, ક્યારેક આવો તો વાંચી લેજો. હું ત્યારે તમને આમ માલ બતાવી દઈશું. જ્યાં ઉષા કોટડામાં શ્રી ખેતરપાળ અને શ્રી ચામુંડા માતાજીની પ્રથમ સ્થાપના માનસીજી અને ભોજ રાજસિંહજી બંને ભાઈ સવા તેરસોમાં શાહપુરથી કોટડા આવી અને કરી હતી મિત્રો. તો અહીંયા ઠેઠ સુધી જ્યાં ઇતિહાસ જ્યાં રચેલો છે. તો જ્યારે કહેવાય જ્યાં તેરસોમાં જ્યાં સ્થાપના થઈ હતી, સંવત તેરસ એકાદશી કોટડે બાંધ્યા ગઢ, ગઢે કોટડે રોડા શોભેમાં સાઉન્ડના મઢ. તો મિત્રો આ રીતનો કંઈક ઇતિહાસ છે. હવે જવું છે દરિયા સાઈડ, તો હાલો વિડીયો બની ગયો, દરિયા સાઈડ જઈ. મિત્રો પહોંચી ગયા છે દરિયા કિનારે. અહીંનો માહોલ જો ખૂબ જ અત્યારે તો આમ તડકો તો છે પણ મજા આવે, ઠંડો ઠંડો પવન આવે દરિયા કિનારે. કેમ લાગે ભાઈ, મજા આવે ને દરિયા કિનારે?
આ આવો તો તમને આમ બહુ મજા આવે. આ કેવો.
તો એ રીતનું છે અત્યારે તો અલગ અલગ લારી છે કંઈક નાસ્તો કરવા માટે પણ.
પણ દરિયા કિનારે જઈ વેલ તો અત્યારે હાલ આમ વહી ગઈ છે આગળ, અને પછી કંઈક રાઈડ કરીશું. પણ દરિયા કિનારે બધા અત્યારે ફોટાશૂટ બહુ કરી છે ગાડીઓથી, જ્યારે ઘોડાની રાઈડ. મિત્રો આવી ગયા છે દરિયા કિનારે, પણ અહીંયા વેળ આમ કહેવાય કે હાલ જાતી વેળ છે અત્યારે. જો તમે બહુ ઝાઝી કહેવાય, બહુ ઝાઝી જગ્યા ખાલી છે અત્યારે. અને વેળ તો અહીંથી બહુ જ દૂર છે, બહુ દૂર એટલે ઘણે સુધી જાય તો અહીંયા કંઈક ઝાડું બાંધેલી કંઈક આવી જાય. તો અત્યારે તો લગભગ દરિયા કિનારા લઈ જઈએ છીએ, કેમ કે બહુ જ દૂર છે. એ વિશાળ જગ્યામાં જો તમે પટ હાવ ખાલી જ છે અહીંયા. તો સામે પણ બધા જ્યાં ગાડીઓની રાઈડ કરે છે, તો કંઈક એ જગ્યા પર જઈએ અહીંયા દરિયા કિનારે અત્યારે ખૂબ જ મજા આવે, પવન બવન એક નંબર આવે છે. કેમ લાગે ભાઈ મિતુભાઈ, દરિયા કિનારે મજા આવે ને ભાઈ?
બહુ મજા આવે, ટાઢો પોણો દરિયો આવે એ.
તો હાલો આપણે આમ કંઈક રાઈડ બાઈડ જોઈ મિત્રો.
આજે ચલો જઈએ.
જો ન્યાય તે ઓલી કર ઘણી બધી મિત્રો મોટર છે. પહેલાં તો કંઈક નાની મોટર કંઈક આવતી, નાની ગાડી છે, પણ અત્યારે જીપડી બહુ જોરદાર છે. તો બધા મિત્રો અહીંયા આવતા હોય તો એ બહુ બધા રાઈડ ભરે છે. અહીંયા ઘોડાની પણ રાઈડ છે, પણ ઘોડામાંથી આપણે બેહવું નથી. તો હાલો ફોટા પડાવવા માટે કહેવાય કે બેસ્ટ લોકેશન છે અહીંયા, બહુ જોરદાર ડિફેન્ડર. એ મિત્રો રાઈડ જો તમે, જે ગાડીની રાઈડ જ કંઈક અલગ છે. જો નીકળે જય શ્રી રામ. એના ટાયર જો તમે. આપણે કહેતા હતા કે સબસ્ક્રાઈબર ઘણી જગ્યાએ ગયા, સબસ્ક્રાઈબર ક્યાંય મળતા નથી, પણ આજે એવું થયું ક્યાંક સબસ્ક્રાઈબર આવીને છે કે સબસ્ક્રાઈબર બધા વિદેશના દેશે, પણ એવું કાંઈ નથી. જો અહીંયા સબસ્ક્રાઈબર સ્પેશિયલ આપણે મળવા આવ્યા છે. કયું ગામ ભાઈ તમારું?
નાની રાજસ્થળી.
ભાઈ નાની રાથલીથી સબસ્ક્રાઈબર છે આપણે. અને કાંઈ વાંધો નહીં, ગમ્યું જોઈને આનંદ થયો ભાઈ, કાંઈ વાંધો નહીં, અહીંયા મોજ કરો. બાકી હું
ચેનલ ને સબસ્ક્રાઇબ કરજો, લાઈક કરજો અને વિડીયો ને જેમ બને એમ શેર કરજો.
વાહ ભાઈ વાહ,
ભાઈને સપોર્ટ કરો ફૂલ.
એટલે કંઈક મજા આવે તો એ પહોંચી ગયા છે. જ્યારે કહેવાનો આપણે ગોળો તો હાલ નથી ખાધો, પણ સોડા પીવા પહોંચી ગયા છે, સ્પેશિયલ લીંબુ સોડા પીવા પહોંચી ગયા છે. જો આ કાકા લીંબુ સોડા બનાવે છે, ઓલી જૂની બોટલ લેવા ને કંઈક બોટલની પહેલા જમાનાની, એ સોડા કંઈક પીવાની અહીંયા મજા આવે છે. તો હાલો પેલા સોડા પી લઈ, પછી પાછો તમને મળું મિત્રો. બાકી એનો માહોલ અત્યારે બહુ જોરદાર છે ભાઈ, બધા મિત્રો ખૂબ જ આનંદ કરી રહ્યા છે. સબસ્ક્રાઈબર પણ મળ્યા, પણ મને ખૂબ જ આનંદ થયો મિત્રો આજે. કાંઈ વાંધો નહીં, આવો નવો સપોર્ટ આપતો હોય ઓલા ભાઈએ કીધું એમ. તો હાલો પેલા બધા હાલો સોડા પીવા. તમે તો આવી નહીં શકો, પણ હું મીતુ બે પી લઈ. કેમ લાગ્યું સોડા પી લઈશ ને?
બે જ લેવાની હોય ને.
તો હાલો પેલા સોડા પી લઈએ. સોડા પીને નીકળી ગયા છે. બાકી અહીંયા ડોડો ખાવાની બહુ મજા આવે દરિયા કિનારે. ડોડો તો ઉપર ખાધો, પણ બ્લોગમાં નથી લીધો. પણ જે આ બહારનો બહારનો વ્યૂ હાલ તમે જોઈ શકો છો મિત્રો, કેમ કે અહીંયા જે દરિયામાં વેળ અત્યારે દૂર છે એટલે ઘણી જગ્યાએ તમને લારી પણ આગળ મળશે. બાકી અહીંયા સુધી ઠેઠ જ્યાં પાણી હાલ આવી જતું હોય કદાચ વેળનું, તો ગાડી બધી હાલ રસ્તેથી બહાર નીકળતી હોય, પણ અત્યારે વેળ બહુ દૂર છે. એટલે અહીંયાથી જ્યાં ભાવિક ભક્તો જ્યાં આજના આ મહિનામાં જ્યાં ચૈત્ર મહિનામાં કંઈક લાપસીની માનતા પણ કરવા ઘણા લોકો આવતા હોય, તો એમની માટે પણ અહીંયા સરસ મજાની જ્યાં બધા લાપસી કરી છે એ જગ્યા પર આપણે જઈ અલગ અલગ ગામેથી લાપસીની કંઈક માનતા હોય અત્યારે ચૈત્ર મહિનામાં એ પૂરી થતી હોય. અને મિત્રો અહીંયા તમારે લાપસીની માનતા હોય ને કદાચ ઘરેથી લઈને આવો તોય પણ ચાલે. અને અહીંયા જ્યાં સરસ મજાનું જ્યાં ભોજનાલય છે ત્યાં તમને તૈયાર લાપસીની માનતા તમે જે પોગો એ પૈસા લખાવીને તમને અહીંયા લાપસી આપે છે, તો એ તમારી માનતા પણ પૂર્ણ થાય છે. અહીંયાથી તમને તૈયાર લાપસી પણ મળી જતી હોય છે. અહીંયા જ્યાં મિત્રો તમે હાલ નિહાળી શકો છો જ્યાં લાપસી અહીંયા જ બને અહીંયા જ પ્રસાદી બધા લઈ રહ્યા છે.
જ્યાં બે જગ્યાએ જોવો છો તો ત્યાં પણ સરસ મજાની જ્યાં લાપસી બનાવીની સુવિધા છે, અહીંયા તમને વાસણ પણ મળી રહેતા હોય. અને જ્યારે સામે જગ્યાએ પણ છે એ પણ હાલ તમને હું બતાવું તો આટલી જગ્યાએ તમે માનતાની લાપસી અહીંયા આવી અને કરી અને માતાજીને પ્રસાદીનો થાળ ધારી અહીંયા તમે બધા ભાઈ ભક્તો હાલ જમતા હોય છે. તો બીજી જગ્યા જ્યાં સામેની જગ્યા ઉપર છે, તો તમે પણ મિત્રો કંઈક લાપસી અહીંયા હાલ માતાજીને પ્રસાદ આવ્યો હોય તો મિત્રો કોમેન્ટમાં જય માતાજી લખવાનું ચૂકતા નહીં. તો વિડીયો કેવો લાગ્યો એ પણ કોમેન્ટ, વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધા મિત્રોને બાય બાય.